TET-TATના વિદ્યાર્થીઓ માટે જે સંપૂર્ણ ફ્રી તૈયારી જે છે Eklavya Academyના માધ્યમ દ્વારા થઈ રહી છે. તો મિત્રો, આપ સૌનું આજના લેક્ચરની અંદરમાં સ્વાગત છે. આજે આપણે કેળવણીની તાત્વિક વિચારધારાઓ જે છે એના અંતર્ગત એક આદર્શવાદ જે છે એમની વાત કરવાના છીએ. એ આદર્શવાદના MCQ જે છે એ સોલ્વ કરવાના છીએ. ચાલો જોઈએ. સૌથી પહેલો પ્રશ્ન છે મિત્રો આપણી સામે કે આદર્શવાદી શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ, ઉદ્દેશ એટલે હેતુ, બરાબર, શું હોય છે? તો કે કુશળ કર્મચારી તૈયાર કરવો, જ્ઞાન મેળવવા માટે પ્રયોગો કરવા, કે આધ્યાત્મિક અને બૌદ્ધિક વિકાસ કરવો, કે વૈજ્ઞાનિક દ્રષ્ટિ વિકસાવવી. બરાબર. તો કે ભાઈ અહીંયા જે છે એનો આદર્શવાદનો મુખ્ય ઉદ્દેશ કે હેતુ જે છે એ છે કે આધ્યાત્મિક અને બૌદ્ધિક વિકાસ કરવો. બરાબર, એટલે કે સી સાચો જવાબ આપણો આવે છે. ત્યાર પછી મિત્રો જોઈએ બીજો પ્રશ્ન, નીચે આપેલા કયા વિધાન સાચા છે? બરાબર, બે વિધાનો આપ્યા છે મિત્રો અહીંયા, એમાંથી જોવાનું કયા વિધાન સાચા છે. સોરી, ત્રણ વિધાન છે. આદર્શવાદ આધ્યાત્મિકતાને મહત્વ આપે છે, બરાબર, સાચું છે વિધાન કે ખોટું છે? બરાબર. તો કે બીજું વિધાન જોઈએ આપણે, આદર્શવાદ મુજબ જ્ઞાનનો સ્ત્રોત માનવીની અંદર છે, કે માનવીની અંદર છે જ્ઞાન જે છે સમાયેલું છે. આદર્શવાદમાં વિશ્વ પરિબળો અને અનુભવને સૌથી વધુ મહત્વ આપવામાં આવે છે. બરાબર. હવે તો આની અંદરમાં જોઈએ ને મિત્રો, તો વિધાન એ જે છે અને વિધાન બી છે એ બે સાચા વિધાન છે. કેવા છે? એટલે અહીંયા જે છે આપણો જવાબ આ ખોટું વિધાન છે. બરાબર, આદર્શવાદની વાત એમાં નથી એ વિધાનમાં. એટલે અહીંયા જે છે આપણો જવાબ છે એ આવશે. માત્ર 1 અને 2 વિધાન જે છે એ સાચા છે, બાકી બધા જે છે ઓપ્શન આપણા માટે નકામા છે ભાઈ. ચાલો એના પછી નીચેના જોડકા જોડો. હવે આપણી સામે જોડકા આપ્યા, શું આપ્યું ભાઈ? જોડકા. એક બાજુ સિદ્ધાંત છે અને બીજી બાજુ છે લક્ષણ છે. હવે કયા કયા સિદ્ધાંતના લક્ષણો છે એ આપણે જોવાના છે. હવે આદર્શવાદ જે છે એની અંદરમાં શું કીધું છે કે આદર્શવાદ જે છે ભાઈ એ શેની વાત કરે છે, એનું લક્ષણ શું છે? તો ભાઈ ચિંતનશીલ શિક્ષણની વાત કરે છે. એટલે પહેલાની અંદરમાં બી શું આવ્યું? પહેલાની અંદરમાં બીજું. જોવો જોઈએ પહેલાની અંદરમાં બીજું ક્યાં છે? અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે, ચારેયમાં છે. વાહ ભાઈ વાહ. વાસ્તવવાદ શું વાત કરે છે ભાઈ? તો કે વાસ્તવવાદ જે છે એ વાત કરે છે કે વાસ્તવિક જગત જે છે ને કે એ વાસ્તવિક પરિસ્થિતિઓ છે, બરાબર, એની વાત છે. શેની વાત છે? કે વાસ્તવવાદ છે વાસ્તવિક પરિસ્થિતિઓ સાથે જોડે છે. એટલે બીજાની અંદરમાં 4. ચાલો અહીંયા નથી એટલે આ ઓપ્શન ગયો, અહીંયા છે, બરાબર, અહીંયા નથી, બરાબર, એટલે આ ઓપ્શન પણ ગયો. ત્યાર પછી હવે અહીંયા બે વૈધા છે આપણી સામે, અહીંયા છે ભાઈ બીજાની અંદરમાં 4, બરાબર. તો જોઈએ હવે ત્રીજું શું છે કે પ્રેગ્મેટિઝમ શું કહે છે ભાઈ? પ્રેગ્મેટિઝમનું શું કહેવું છે? તો કે પ્રેગ્મેટિઝમ એવું કહે છે કે અનુભવ આધારિત જે છે જ્ઞાન હોવું જોઈએ, બરાબર. જ્ઞાન છે કેવું હોવું જોઈએ? તો કે એ અનુભવ આધારિત હોવું જોઈએ. એટલે સી ની અંદરમાં 1 આવશે. જોવો જોઈએ અહીંયા સી માં 3 છે એટલે આ છે એ પણ આપણું ગયું. અહીંયા સી ની અંદરમાં 1 જે છે, એટલે આપણો સાચો જવાબ છે આપણને મળી ગયો છે. ડી એ આપણો અહીંયા સાચો જવાબ છે મિત્રો. એના પછી જોઈએ આદર્શવાદ મુજબ શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા શું છે ભાઈ? શિક્ષકની શું ભૂમિકા હોય આદર્શવાદની અંદરમાં? બરાબર, તો કે શિસ્તભર્યો અધિકારી હોય, કે બૌદ્ધિક સાથી, મૌન પ્રેક્ષક, સાંભળ્યા રાખવાનું, બધું કંઈ બોલવાનું નહીં, કે પછી માર્ગદર્શક. આદર્શવાદની અંદરમાં શિક્ષકની જે ભૂમિકા છે માર્ગદર્શકની છે, બરાબર? એટલે ડી સાચો જવાબ છે આપણો. ચાલો એના પછી જોઈએ ફટાફટ. નીચે આપેલા કયા વિધાન સાચા છે? ભાઈ વિધાન છે એ જોવાના છે કે આદર્શવાદ માનવે પોતાની અંદર રહેલી દિવ્ય શક્તિઓનો વિકાસ કરવો જોઈએ એવી માન્યતા ધરાવે છે. પહેલું વિધાન એવું છે. બીજું વિધાન છે આદર્શવાદ અનુસાર શિક્ષણ જીવન માટે નહીં માત્ર નોકરી માટે હોવું જોઈએ, બરાબર? તો બીજું વિધાન જે છે મિત્રો ખોટું છે, બરાબર? પહેલું વિધાન સાચું છે, બરાબર? શું કહે છે કે અંદર રહેલી દિવ્ય જે શક્તિઓ જે છે એનો વિકાસ કરવો જોઈએ. અહીંયા શું કીધું છે? તો કે નોકરીઓ માટેની વાત છે, એ વાત ખોટું. બીજું વિધાન ખોટું. એટલે પહેલું વિધાન સાચું અને બીજું ખોટું ક્યાં છે? ચાલો પહેલું વિધાન સાચું, બીજું ખોટું. હાલો એ જે છે આપણો સાચો જવાબ છે મિત્રો, મળી ગયો છે, એ સાચો જવાબ છે. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ વાલા. શિક્ષક વિદ્યાર્થીઓને આત્માનુભૂતિ શું કરે છે ભાઈ? શિક્ષક વિદ્યાર્થીઓને આત્માનુભૂતિ, આત્મશોધન અને વિચાર વિમર્શ માટે પ્રેરિત કરે છે. તો કઈ શૈક્ષણિક દ્રષ્ટિનું આ ઉદાહરણ કહેવાય ભાઈ? હે, તો કે આની અંદરમાં વાસ્તવવાદ, વ્યવહારવાદ, પ્રેગ્મેટિઝમ કે આદર્શવાદની વાત છે, બરાબર? તો કે અહીંયા જે છે ને ભાઈ શું કહે છે? આત્માનુભૂતિની વાત છે, આત્મસંશોધનની વાત છે અને વિચાર વિમર્શની વાત છે. હવે તો આ જ્યારે વાત આવે ત્યારે ડી જે છે એટલે કે આપણો આદર્શવાદ જે છે એ જવાબ આવે. અહીંયા ડી સાચો જવાબ આપણો છે. આદર્શવાદની અંદર અમે બધી વાતો કરી છે. નીચે આપેલા કયા વિધાન સાચા છે? શું કીધું છે? અહીંયા નીચે વિધાનો આપ્યા છે ભાઈ, એમાંથી કયા વિધાન સાચા છે, બરાબર? હવે જુઓ, વિધાન એક છે, આદર્શવાદ આધ્યાત્મિક વિશ્વાસ પર આધારિત છે. 100% સાચી વાત છે. આદર્શવાદ છે ને ભાઈ એ અધ્યાત્મના મૂલ્યોની અંદરમાં માને છે, બરાબર? ત્યાર પછી વિધાન બી, આદર્શવાદમાં ભૌતિક જગત કરતા ચિંતનને વધુ મહત્વ આપવામાં આવે છે, બરાબર? બે વિધાન તો બે સાચા જ છે અહીંયા, બરાબર? પણ એની અંદરમાં થોડીક જે ડિફરન્ટ વાત છે એ આપણે જોવાની કે બંને નિવેદન સાચા છે અને બી એ એનો સાચો અર્થ દર્શાવે છે. બંને નિવેદન સાચા છે પણ પરસ્પર સંબંધિત નથી. એ સાચું છે, બી ખોટું છે. બી સાચું છે, એ ખોટું છે. મિત્રો અહીંયા જે છે ને અહીંયા એ સાચો જવાબ આવશે. બંને વિધાન કેવા છે? નિવેદન બે સાચા છે. બી વિધાન છે ને એ એનો સાચો અર્થ છે. શું છે કે આ બી વિધાન જે છે ને આદર્શવાદમાં ભૌતિક જગત કરતા ચિંતનને વધુ મહત્વ આપવામાં, તો આ બી વિધાન જે છે એ એનો સાચો અર્થ દર્શાવે છે. એટલે અહીંયા એ જે છે આપણો જે ઓપ્શન છે સાચો જવાબ આવશે. ચાલો એના પછી નીચેનામાંથી ધ્યાન અને ધ્યેય સંદર્ભે કઈ જોડીઓ યોગ્ય છે, બરાબર? હવે ધ્યાન અને ધ્યેયની વાત કરી છે, બરાબર? તો ભાઈ આત્મા જે છે એની વાત છે સૌથી પહેલા, તો કે એની સામે શું આવે? આત્મા જે છે એની સામે તો કે ભાઈ આત્મા જે છે નિત્ય અને અવિનાશી છે, બરાબર? એ વિધાન જે છે એ સાચું છે ભાઈ. બીજું શું કીધું છે? સંદર્ભે જોડીઓ ગોઠવવાની છે આપણે, બધા સાચા જ છે આમ તો વિધાન. શિક્ષક તો કે માર્ગદર્શક આપનાર દૈવી પુરુષ છે, મૂળ રૂપે આંતરિક, બરાબર? જ્ઞાન જે છે એ મૂળ રૂપે કેવું છે? એ આંતરિક છે, અંદરથી પ્રાપ્ત થાય. વિદ્યાર્થી એ શિસ્તપાલક યંત્ર છે. આ અહીંયા આ વાત થોડીક વધારે પડતી લાગે, વિદ્યાર્થી શિસ્તપાલક યંત્ર હોય એવું હોતું નથી, બરાબર? કેમ કે શિસ્ત હારે બહુ જ એને જાજો સંબંધ ન હોય ભાઈ, તોફાન તો કરવા જોઈએ જ છોકરાઓને, હે? એટલે પેલું, બીજું અને ત્રીજું આ ત્રણેય વિધાન જે છે ને એ સાચા છે. એટલે અહીંયા એ આપણો સાચો જવાબ આવશે. 1 અને 4 સાચા છે, 2, 3 અને 4 સાચા છે, બધા સાચા છે. ના, અહીંયા આપણો જવાબ જે છે એ સાચો જવાબ છે. મિત્રો આ બધા આદર્શવાદના પ્રશ્નો છે, તાત્વિક વિચારધારાવાળા પ્રશ્ન છે, એટલે અમુક વિધાનો તમે નિરાતે પાછું વાંચજો, સમજજો, ત્યારે તમને ખબર પડશે કે આમાં તો આ કહેવા માંગે છે, બરાબર? એમને કાંઈ ખ્યાલ આવશે નહીં, અને ન સમજાય તો મને કહેજો તમે તમારે, હે? ચાલો એના પછીનો પ્રશ્ન, શિક્ષણ દ્રષ્ટિમાં શિક્ષકની ભૂમિકા વિશે આદર્શવાદ શું માને છે? શું કહે છે કે શિક્ષણ દ્રષ્ટિમાં શિક્ષકની ભૂમિકા વિશે આદર્શવાદ શું માને છે? હે? તો કે સહભાગી તાલીમદાતા છે, બરાબર? પ્રયોગો કરાવતો માર્ગદર્શક છે, આધ્યાત્મિક માર્ગદર્શક છે, કે વિષય નિષ્ણાંત અને અંગત કોચ છે, બરાબર? તો શું કહે છે આદર્શવાદની અંદર મેં એવું કીધું કે આધ્યાત્મિક માર્ગદર્શક છે શિક્ષક. શું છે ભાઈ? આધ્યાત્મિક માર્ગદર્શક. એટલે અહીંયા સી છે આપણો સાચો જવાબ આવશે મિત્રો. એના પછીનો પ્રશ્ન જોઈએ કે આદમી, આદમી એટલે વ્યક્તિ ભાઈ, એ દૈવી શક્તિ છે અને તેને બહારથી નહીં અંદરથી ઉગાડવા જોઈએ. આ વિચાર કોણે આપ્યો છે? બરાબર? શું કીધું છે? આદમી એ દૈવી શક્તિ છે અને બહારથી નહીં એને અંદરથી ઉગાડવા જોઈએ. એટલે સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવાની વાત આવે તો વિવેકાનંદ મોખરે હોય. તો વિવેકાનંદ જે છે અહીંયા આપણો એ સાચો જવાબ છે. ચાલો એના પછી જોઈએ કે પ્લેટો માટે શિક્ષણનો મુખ્ય હેતુ શું છે ભાઈ? કે વ્યક્તિને સ્વરોજગાર માટે તૈયાર કરવો એ હેતુ છે, રાજ્ય માટે આદર્શ નાગરિક તૈયાર કરવો એ હેતુ છે, કે વિષય જ્ઞાન આપવામાં સહાય કરવી એ હેતુ છે, કે પછી સમાજના ધનવાદને વધારવો. ધનવાદ એટલે શું મિત્રો? કોમેન્ટ કરજો, બરાબર? જોઈએ હવે અહીંયા આપણો જે છે જવાબ એ બી સાચો જવાબ આવે. શું આવે છે ભાઈ? બી સાચો જવાબ છે. રાજ્ય માટે ખરેખર છે ને આદર્શ નાગરિક તૈયાર કરવો. આ આદર્શવાદની વાત આપણને ખરેખર ખૂબ ગમે એવી છે, બરાબર? કે આદર્શ નાગરિક તૈયાર કરે તો બધું ઓટોમેટિક સુધરી જાય ભાઈ. ચાલો એના પછી શિક્ષણ એ માનવીની ભીતર રહેલા, ભીતર એટલે અંદર રહેલા પરમ સત્યને જાગૃત કરવાનું સાધન છે, બરાબર? આવું કોણે કહ્યું? બરાબર? તો કે અહીંયા જે છે ને આવું પ્લેટોએ કીધું, અરવિંદ ઘોષે કીધું, ગાંધીજી કે પછી વિવેકાનંદ. તો આ જે વાત કરી છે અહીંયા મિત્રો, બરાબર, જાગૃત કરવાનું સાધન છે પરમ સત્યને, એ વાત અરવિંદ ઘોષે કરી છે. એટલે અહીંયા આપણો જવાબ છે એ બી સાચો જવાબ છે. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ કે આદર્શવાદ મુજબ શૈક્ષણિક તત્વો ભાવના વિચારને જે છે એ મેળવવાના. શું કરવાનું ભાઈ? શૈક્ષણિક તત્વો કે ભાવના જે વિચાર છે એને મેળવવાના. બહુ મોટા મોટું જોડકું, અત્યાર સુધીનું મોટા મોટું મિત્રો જોડકું છે. પણ આ જોડકું એવી રીતે બનાવવું પડે એનું રીઝન છે કેમ કે બધી વસ્તુ આદર્શવાદની એની અંદરમાં આપણે લઈ લેવાની થાય, એટલા માટે આપણે મોટું જોડકું બનાવ્યું, બરાબર. જોઈએ આની અંદરમાં જે છે શું જવાબ આવે છે મિત્રો. હવે શિક્ષક જે છે, બરાબર, એમાં આની વાત કરી છે કે ભાઈ શિક્ષક જે છે એ તો કે આત્માનું અભિવ્યક્તિ સાધન છે, આધ્યાત્મિક અને નૈતિક વિકાસ માટેનું સાધન, દીવામાંથી દીવો પ્રગટાવનારો છે, માર્ગદર્શન આપનાર. હા બરાબર છે, આ રહ્યું. નહીં ગુરુ વાત આપી જ છે. શિક્ષકનું કામ શું છે? દીવામાંથી દીવો પ્રગટાવો, માર્ગદર્શન આપનાર ગુરુ છે. હવે એની સામે બે ક્યાં છે? હલો, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, બધેમાં છે. ચાલો બીજું, વિદ્યાર્થીનું કામ શું ભાઈ? તો કે આંતરિક દૈવી શક્તિ ધરાવતો શિશુ, બરાબર. તો એ લગભગ મારી દ્રષ્ટિએ યોગ્ય છે ભાઈ કે સીધું એ વિધાન આપણે, એટલે બીજાની સામે 3 આવે, કેમ કે અહીંયા શિશુની વાત કરી, બીજાની સામે 3. જુઓ જોઈએ કઈ કઈ જગ્યાએ છે, અહીંયા છે, અહીંયા, અહીંયા અને અહીંયા, બરાબર. એના પછી છે પાઠ્યક્રમ કેવો હોય ભાઈ, એની વાત કરી છે. કોની વાત કરી છે? પાઠ્યક્રમ. બરાબર. તો જોઈએ આ બે તો આવી ગયા છે. આત્માનું અભિવ્યક્તિ કરતો સાધન, આધ્યાત્મિક અને નૈતિક વિકાસ માટેનું સાધન, વિચારાત્મક પદ્ધતિ, ભાષા પર ભાર અને સોક્રેટિક પદ્ધતિ એનો આવે. સોક્રેટિક નહીં, સોક્રેટિસ આવશે ભાઈ. મૂલ્યનિષ્ઠ અભિગમ, ગુણવત્તાવાળું વર્ણનાત્મક કે સંસ્કૃતિ, નૈતિકતા, આધ્યાત્મિકતા, સાહિત્ય અને કલાઓનું ધ્યાન રાખે છે. પાઠ્યક્રમ કેવો છે ભાઈ? તો કે પાઠ્યક્રમ જે છે એની અંદરમાં જે છે એ સી ની અંદરમાં 6 આવશે. શું આવશે? સંસ્કૃતિ, નૈતિકતા, આધ્યાત્મિકતા, સાહિત્ય અને કલાઓનું ધ્યાન રાખે છે. જો સીમાં 6 ક્યાં છે ભાઈ? ચાલો અહીંયા નથી, એટલે આ વિધાન ગયું આપણા માટે. આ ઓપ્શન આમાં પણ નથી, એટલે આ પણ ગયું. અહીંયા છે, ચાલો અહીંયા પણ છે. હજી આપણે આગળ ચાલીએ. શિક્ષણ પદ્ધતિ કેવી હોવી જોઈએ ભાઈ? બરાબર, શિક્ષણ પદ્ધતિ જે છે કેવી હોવી જોઈએ? તો કે ભાઈ શિક્ષણ પદ્ધતિની વાત કરીએ તો ભાઈ એની સામે છે ને, જો અહીંયા આપ્યું જ છે, ડીની સામે 4 જવાબ છે. વિચારાત્મક પદ્ધતિ, ભાષા પર ભાર અને સોક્રેટિસ પદ્ધતિ જે છે હોવી જોઈએ. ડીની સામે 4 હાલો છે, અહીંયા નથી, એટલે આ વિધાન પણ આપણું આ પ્રશ્ન શું કહેવાય છે વિકલ્પ પણ નીકળી ગયો. અને અહીંયા છે, એટલે અહીંયા આપણો સાચો જવાબ આપણને મળી જાય છે, ડી સાચો જવાબ છે. પણ આપણે જોડકું સોલ્વ કરશું મિત્રો. શિક્ષણનો હેતુ શું છે ભાઈ? તો કે શિક્ષણનો હેતુ શું કહે છે? આત્માનું અભિવ્યક્તિ સાધન છે, આધ્યાત્મિક અને નૈતિક વિકાસ માટેનું સાધન, એ હેતુ છે. એના પછી બરાબર, એટલે આ રેડી. ચાલો એના પછી મૂલ્યાંકન કઈ રીતનું હોય ભાઈ? તો કે મૂલ્યાંકન જે છે એની વાત કરે તો ભાઈ મૂલ્યાંકનની અંદરમાં મૂલ્યનિષ્ઠ અભિગમ, ગુણવત્તાવાળું વર્ણનાત્મક મૂલ્યાંકન થવું જોઈએ. એટલે અહીંયા ડી છે આપણો મિત્રો સાચો જવાબ છે. ચાલો એના પછી જોઈએ નીચેના પૈકી કયું તર્ક આદર્શવાદી દ્રષ્ટિમાં સમાંતર નથી? બરાબર. હવે ચાર તર્ક આપ્યા છે જે આદર્શવાદને લાગુ પડે છે, પણ એક એવું છે એમાંથી જે લાગુ પડતું નથી. બરાબર. શિક્ષક એ જ્ઞાનનો પ્રકાશક છે, સાચું છે ભાઈ. શિસ્ત આધ્યાત્મિક વિકાસ માટે જરૂરી છે, એ પણ સાચું છે. શિક્ષણનો ઉદ્દેશ જીવનમાં અનુરૂપ કાર્યક્ષમતા વિકસાવવાનું છે, એ જોવું પડશે થોડુંક. જ્ઞાન ઇન્દ્રિયો દ્વારા નહીં પણ અંતરદ્રષ્ટિ દ્વારા મળે છે, આ પણ આદર્શવાદને લાગુ પડે છે. હવે અહીંયા જે છે ને થોડુંક આદર્શવાદને સમાંતર લાગુ ન પડતું એવું કયું હોય તો કે આ છે. શું કામ એવું છે મિત્રો? તો કે આ જે છે ને એ વ્યવહારવાદને લાગુ પડે છે, થોડુંક વ્યવહારવાદ બાજુ ઝૂકેલું વાક્ય છે, બરાબર. એટલે અહીંયા જે છે આપણો સી જે છે સાચો જવાબ આવશે. ચાલો એના પછી મિત્રો પ્રશ્ન જોઈએ. આદર્શવાદ મુજબ મુખ્ય મંત્રો ચિંતકો દ્રષ્ટિકોણને મેળવવાના છે, બરાબર. હવે જો મુખ્ય મંત્રો અને ચિંતકોનું જોડકું આપ્યું છે એ આપણે ગોઠવવાનું છે, બરાબર. તો સૌથી પહેલા શિક્ષણ એ આત્માનું ઉદ્ધાર છે, આવું કોણે કીધું? બરાબર. આવી વાત કોણે કરી? શિક્ષણ એ આત્માનો ઉદ્ધાર છે, બરાબર. તો કે ભાઈ આવી વાત કોણે કરી? તો કે પેલાની સામે આપણે જઈએ તો કે પેલાની સામે સ્વામી વિવેકાનંદ આવે. શું આવે? સ્વામી વિવેકાનંદ. એટલે એકની સામે ચાર આવે. શું આવે? ચલો જે છે, હાલો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, એકની સામે ચાર છે. ચાલો એના પછી બીજું છે વિશ્વ પદાર્થની નહીં તત્વથી બનેલું છે, બરાબર. કોણે વાત કરી છે આવી? તો કે હા, પ્લેટોએ આવી વાત કરી છે. કોણે વાત કરી ભાઈ? પ્લેટો જે છે એણે આવી વાત કરી છે. એટલે બીજાની સામે ત્રણ આવશે. શું આવશે? બીજાની સામે ત્રણ. અહીંયા પણ છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે, બરાબર. ચાલો એના પછી શિક્ષક એ રોલ મોડેલ છે, એટલે ગુરુ તુલ્ય જે છે, શું કીધું છે? હવે એવી વાત ક્યાં કરી? તો કે ભાઈ એ આદર્શવાદી શૈક્ષણિક સિદ્ધાંતો જે છે એની અંદરમાં આવશે. એટલે એની સામે શું આવશે? સી ની સામે એક. જોવો જોઈએ, સી ની સામે એક છે, નથી. અહીંયા છે, હાલો છે, અહીંયા છે, છે, અહીંયા નથી. આ નીકળી ગયું, આ નીકળી ગયું, બે વૈધા આપણી પાછળ. ચાલો એના પછી શિક્ષણનું ધ્યેય શું છે? જીવન મૂલ્યોનો વિકાસ. હવે તો ડી છે એની સામે શું આવશે ભાઈ? તો કે ડી જે છે એની સામે ભારતીય આધ્યાત્મિક પરંપરા આવશે. શું આવશે ભાઈ? ભારતીય આધ્યાત્મિક પરંપરા. એટલે ડી ની સામે બે આવશે. શું આવશે? બે. જો અહીંયા છે, હાલો અહીંયા બે છે, અહીંયા પાંચ છે, એટલે આ ખોટું, આ નીકળી ગયું. આપણો સાચો જવાબ શું મળ્યો આપણને? બી જે છે મિત્રો અહીંયા આપણો સાચો જવાબ છે. ચાલો એના પછી જોઈએ, કયો વિચારક પ્રશ્નોત્તરી પદ્ધતિ માટે પ્રસિદ્ધ છે? બરાબર. કયો વિચારક જે છે, બરાબર, આદર્શવાદનો કયો એવો વિચારક છે જેણે પ્રશ્નોત્તરી પદ્ધતિ આપી? સોક્રેટિસ છે, પ્લેટો છે, ફ્રોડ છે કે વિલિયમ જેમ્સ છે? બરાબર. તો અહીંયા જે છે મિત્રો આપણો જવાબ છે શું આવશે? સોક્રેટિસ. કેમ કે સોક્રેટિસે જે છે પ્રશ્નોત્તરી પદ્ધતિની વાત કરી. હા, પ્લેટો છે એને સંવાદ પદ્ધતિ આપી છે. કઈ આપી? સંવાદ પદ્ધતિ, બરાબર. ચાલો એના પછી આદર્શવાદી વિચારધારાના મુખ્ય ચિંતકો કોણ છે ભાઈ? બરાબર, Darwin, Freud, Skinner, Rousseau, Dewey, Montessori, Plato, Kant, Immanuel Kant નામ છે કાન્ટનું પૂરું, વિવેકાનંદ, લોક, એરિસ્ટોટલ કે પાવલો. બરાબર, અહીંયા જે આપણો જવાબ છે ને મિત્રો એ સી આવશે. શું આવશે? આ બધા જે તત્વચિંતકો જે છે એ આદર્શવાદી વિચારધારાને અનુસરે છે, બરાબર, એની સાથે જોડાયેલા છે. એમ્યુઅલ કાન્ટ, બરાબર, નામ છે પૂરું. પ્લેટો, એરિસ્ટોટલ અને એટલે પ્લેટો, કાન્ટ અને વિવેકાનંદ, એટલે સી સાચો જવાબ આવશે. એના પછી છે શિક્ષણ એ માનવને માનવ બનાવે છે. આ બહુ સરસ વાત કરી હતી, જોરદાર વાત કરી હતી. માનવને માનવ બનાવવાનું કામ શિક્ષણનું છે. આ વિધાન જે છે એ કોનું છે? બરાબર, કોણનું નહીં પણ કોનું છે મિત્રો? રૂસો, કાન્ટ, ડ્યુઈ કે સ્પેન્સર? આ જે છે ને એમ્યુઅલ કાન્ટ જે છે એનું વિધાન છે, શિક્ષણ એ માનવને માણસ બનાવે છે. બરાબર, એટલે બી સાચો જવાબ આવશે. એના પછી છે આદર્શવાદ મુજબ શિષ્ય કઈ પ્રક્રિયા દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરે છે? શ્રમશીલ અભ્યાસ, પ્રયોગાત્મક ક્રિયા, શ્રવણ, મનન અને નિધ્યાસન કે મૌખિક પુનરાવર્તન. મિત્રો અહીંયા જે છે ને કઈ રીતે વિદ્યાર્થી જે છે, શિષ્ય છે, જ્ઞાન પ્રાપ્ત કરે છે? તો કે ભાઈ અહીંયા શ્રવણ, મનન અને નિધાસન જે છે એના દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરે છે. સી આપણો સાચો જવાબ અહીંયા આવશે. ચાલો એના પછીનો પ્રશ્ન, 20મો પ્રશ્ન છે. એક વિદ્યાર્થી પૂછે છે, કોને પૂછે છે? શિક્ષકને પૂછે છે કે ભગવાન છે કે નહીં? ભગવાન છે કે નહીં? શિક્ષક કહે છે, હે, આ પ્રશ્નનો સાચો ઉત્તર તમારી આંતરિક આત્મજ્ઞાનથી થશે. તમારું અંદરમાં જે આંતરિક આત્મજ્ઞાન છે ને ત્યાંથી તમને મળશે. તો આ કયો વાદ પ્રતિબિંબિત થાય છે? બરાબર, તો પ્રયોગવાદ, આદર્શવાદ, વાસ્તવવાદ કે પછી ભૌતિકવાદ? બરાબર, તો કે અંદરની વાત કરીએ, આત્માની વાત કરી છે તો એ આદર્શવાદ આવે. શું આવે? આદર્શવાદ. એટલે અહીંયા બી જે છે આપણો સાચો જવાબ છે. બરાબર, ચાલો એના પછી મિત્રો મનોવિજ્ઞાનની સિરીઝના જે વિડીયો ચાલે છે એમાં તમને કદાચ ખૂબ મજા આવતી હશે, પ્રશ્નો જે MCQ લઈને આવીએ છીએ. જો તમને આ પ્રશ્નો ગમે તો બીજા વિદ્યાર્થીઓને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કર્યા પછી નીચે હાઈપ લખેલ આવશે મિત્રો, એના ઉપર પણ ક્લિક કરજો. બરાબર, ચાલો પછી ફરી મળીએ છીએ બીજા વાદની સાથે. બરાબર, અને એક બીજી વાત એ કહેવાની તમને, હા, કે રવિવારે RTE 2009 એક જે છે એનો લાઈવ લેક્ચર 11 વાગે મૂકવાના છીએ, તો એની અંદરમાં છે પણ જોડાઈ જાજો. ચાલો, અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા.